ઉમિયા માતાજી સંસ્થા, શિકાગો. એ આપણે અમાસના પી પીપળાને દર્શન, પ્રદક્ષિણા થઈ ગઈ, પીપળાને પાણી પીવડાવાઈ ગયું, દર્શન થઈ ગયા સરસ શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે. શ્રી ઉમિયા માતાજી જ્યોતિરથ. જય ઉમિયા.
નમસ્તે બધાને, ધારા યુએસએ ડાયરીના નવા વિડીયોમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. જય સિયારામ, હર હર મહાદેવ.
Navya, hold it. Oh, Navya, Navya. Ah. Navya, you are flying, flying uh, soccer, saucer, flying saucer. વચ્ચે જો કેટલી છે. હારી ચા ચા.
તો મેળામાં આગળની રાઈડ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. એ પહેલાં એર ફ્રાયનું તમારી સાથે શેર કરવા માંગીશ. ડીપ ફ્રાયની જગ્યાએ એર ફ્રાયનો ખૂબ હેલ્ધી ઓપ્શન છે.
ગરમ હશે હો હજી એકદમ, કેટલી ગરમ હશે છે ને, ક્રિસ્પી વિધાઉટ ઓઇલ. એર ફ્રાયરમાં બનેલી Navya chips, French fries, French fries કેવી બની છે? Good healthy option, air ફ્રાયરમાં French fries બનાવવાનું.
એમાં શું છે ફ્રેન્ચ ફ્રાય?
હમ
ફ્રેન્ચ ફ્રાયમાં શું છે?
ફ્રેન્ચ ફ્રાઈઝમાં પોટેટો હોય, આવી રીતે સક્કર.
ના, ફ્રેન્ચ ફ્રાયમાં જે કુકર જેવી શું છે?
આ ફ્રેન્ચ ફ્રાઈઝ જ છે, બીજો લોટ, બીજો ઘાણો બતાવું, ઊભી રે એક મિનિટ.
મને જો ને.
ગરમ છે હો.
હા, એવું ટાઈપ હું એવું ટાઈપ હું યુઝ્યુઅલી ખાઉં.
પછી આ કરી, હા, પછી તેર મિનિટ માટે એકદમ ક્રિસ્પી થાય છે. મેં એક કાપી અને ઓલામાં મરચું છાંટ્યું છે એમાં.
હા,
બની ગઈ છે મને છે.
જો ગરમ હશે હો હજી એકદમ, કેટલી ગરમ હશે છે ને, ક્રિસ્પી વિધાઉટ ઓઇલ છે ને. હા, વરિયાળી, આખા ધાણા અને જીરું જે વઘારમાં નાખીએ ને એનો પાવડર થોડો ઘણો આમાં અધકચરો ચાલે. આ ધાણા છે અને આમાં મેથી ને આજે મેં ચાર વસ્તુ આમાં ઇન્ગ્રીડિયન્ટ લખ્યા ને એનો પાવડર બનાવ્યો છે. ધાણા આખા આપણા ત્યાં મળે કરિયાણાની દુકાનમાં, અહીંયા મળે છે એવી રીતે. આ ધાણા છે, જો આખા ધાણા, એ ધાણાનો ભૂકો કર્યો છે. આમાં મિક્સ જ બધું કરી નાખવાનું, મેથી, વરિયાળી, ધાણા ને જીરું, અને પછી પાણીમાં પલાળીને તમને બતાવું. એનું પાણીની છે ને હું આ જારમાં, આ જાર રહ્યો ને આમાં જો આવી રીતે નીચે આવી આટલું તો પી લીધું મેં, આટલી બોટલ પી લીધી આખું. સવારમાં ઉઠીને ગ્લાસમાં લઈને પીવાનું. આમાં લીંબુ નાખી શકો અને લીંબુ વગર એમને એમ પી શકો. મેથીની કડવાણી જાય અંદર પેટમાં અને વરિયાળીને લીધે તમને સ્વાદમાં સરસ લાગે ને જીરું ને ધાણા પાચનમાં સારા.
સ્કૂલની મોર્નિંગ છે તો ટિફિનની સાથે સાથે આજે બટેટા અને ગાજરની મેં એર ફ્રાયમાં ચિપ્સ ફ્રાઈઝ બનાવી છે ટિફિનમાં ભરવા, અને પીનટ બટર જેલી જામવાળી સેન્ડવિચ. કોકવાર હું વેજીટેબલ સેન્ડવિચ ભરું, કોકવાર આ ટાઈપની સેન્ડવિચ, આલુ પરોઠા, રવાનો ચીલો, પછી કોકવાર મુઠિયા ભરી દઉં ટિફિનમાં મારી ડોટરને, અને કોઈ વાર ગોળવાળી રોટલી ઘીવાળી કરી અને એ ભાવે છે મારી ડોટરને. હારે સલાડ તો ભરવું જ. અને પટેલ બ્રધર એક દિવસ ગ્રોસરી લેવા ગઈ હતી આ જ અઠવાડિયે, તો ગણપતિ બાપા ની બધી પ્રતિમા પણ આવી ગઈ છે, કેમ કે અહીંયા પણ આપણા ભારતીય લોકો ઘરે ગણપતિ બાપાની સ્થાપના કરતા હોય છે, કોઈ ત્રણ દિવસ માટે, કોઈ સાત દિવસ માટે. એ રીતે ઉત્સવ ગણપતિ બાપાનો આવશે હમણાં ભાદરવા મહિનામાં.
તો નવ્યા સ્કૂલે ગઈ હતી દરમિયાન હું ગ્રોસરી, શાકભાજી, કરિયાણું લઈ આવી. બપોરે આવીને આ તમને હોમ ગ્રોન ઘર ઘરના ગાર્ડનમાં અમારા બેકયાર્ડમાં ટમેટાં, મરચાં, પછી વાલોર ઉગી છે અને ગ્રીન બીઝ, ચોળી એ ઉગી છે, કાકડી મોટી થઈ તમને ગ્રીન બતાવી અને દૂધી ગ્રીન, બીજી લીલી દૂધી, બીજી એક છે ને લીલી દૂધી છે ગ્રીન. અને મરચાં પણ જો કેટલા બધા થયા છે. આ તો એક વારનો પાક છે. આવો અઠવાડિયામાં અમે બે ત્રણ વાર હાર્વેસ્ટિંગ કરીએ છીએ.
આટલા બધા બોલ.
અને અઠવા આજ અઠવાડિયાના વીકેન્ડમાં ગયા હતા કિડ્સ ઇન્ડોર પાર્કમાં, જ્યાં તમે આગળ જોશો તો છેક સુધી બન્યા રહેજો.
ઓ my God.
Ready for the gigantic jump?
Okay, વાગતું નથી ને?
Gdzie idziemy? Chodź, tu się nie bawimy na tym. Idziemy tam. Tam są piłki. Idziemy skakać.
અને નવ્યાની સ્કૂલની એક ફ્રેન્ડની ફ્રોઝન સ્ટેજ થિયેટર, એલ્સા આઈના જે ફ્રોઝન કિડ્સને ખબર હશે એ ટાઈપનું આ પેલું સ્ટેજ ઉપર પરફોર્મન્સ હતું એ બર્થડે પાર્ટીમાં. તો પહેલાં બધાએ રિહર્સલ કર્યું અને આમાં બેકગ્રાઉન્ડ મ્યુઝિકમાં ફ્રોઝનનું પેલું વાગતું હતું, તો કોપીરાઇટ ના આવે એટલા માટે મેં એ મ્યુઝિક મ્યુટ કર્યું છે. પણ હું તમને ઓરલી સમજાવીશ કે આ એલ્સા આનાનું જે ફ્રોઝન મૂવી છે એના સોંગ્સ ઉપર બધા કિડ્સ પ્રેક્ટિસ કરી રહ્યા છે.
Janmashtami છે આજે, તો સવારે પૂજા અને બધું થઈ ગયું હતું. હવે સાંજે બંને છોકરાઓને કાનુડાના રાધાના કપડાં પહેરાવીશ. ચાર સવા ચાર આવીને મેં રસોઈ બનાવી. બપોરે નીરવ તો ઘરે હતા નવ નવમી સાથે, હું ને નવ્યા ગયા હતા બર્થડે પાર્ટીમાં. આવીને બટેટા કોબીનું શાક. જન્માષ્ટમી નથી રહ્યા અમે, શ્રાવણ મહિનાના સોમવાર રહ્યા હતા. અને પછી બીટરૂટની રોટલી રાગી બાજરાના લોટવાળી અને કોબી બટેટાનું શાક બનાવ્યું. અને આ સ્પ્રાઉટ છે જે મેં કરવા મૂકી દીધા હતા, આજે થઈ ગયા છે ફણગાવેલા મગ ને ચણા.
બે ચોટી, બે ચોટી આવે.
હા, ઉમિયા માતા.
ખભે ચડી જવું છે.
હમ
ક્યાં જવું છે બેટા? ક્યાં જવું છે તારે?
મહાદેવ. આજે પણ બહાર છે. હા, હું આવું છું ને. પીપળાને પાણી ચડાવ્યું નવ્યા એને પપ્પા નવ્યા નવ્યા.
કંઈક હતું એના નાક નાક.
પછી અમાસ છે ને, શ્રાવણ મહિનાનો છેલ્લો વાર, છેલ્લો દિવસ. બધા પૂર્વજોને યાદ કરીને બધા પાણી ચડાવ્યું. પછી ઉમિયા માતાના મંદિરેથી ત્યાં નજીક જ અમારા મંદિરની બાજુમાં જ અમારા ઘરના ટાઉનમાં મેળો ફનફેર લાગ્યો છે, કાર્નિવલ અહીંયા કહીએ, ફનફેર કાર્નિવલ, ત્યાં જઈએ છીએ. તો તમે ચાલો અમારી સાથે યુએસએનો મેળો જોવા. અલગ અલગ પ્રકારના ઘણા બધા મેળા હોય, કાઉન્ટી ફનફેર હોય. સાંજના સાત વાગ્યા છે પણ તડકો કેવો બપોર જેવો છે. Navya here, have fun. નીચે હરખું જાય.
આજે ચોવીસ ઓગસ્ટ છે અને અહીંયા એક એનિમલ પેટ શો છે. પાલતુ પ્રાણીઓ જે હોય ને, નાના નાના આપણે ડોગ, કેટ અને રેબિટ ને એ બધાને નાના બાળકો માટેનો શો છે, બેક ટુ સ્કૂલ. આપણે આપણે બર્ડ ફીડરમાં રાખ્યું છે ને ઓલું યલો ગ્રીન ગોલ. કયું છે આ ટાઈપ?
I don't know.